નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ 8 અને વિષય ગુજરાતીના નવી સ્વાધ્યાયન પોથી ભાગ નંબર 6માં કાવ્ય નંબર 16 સુદામો દીઠા શ્રી કૃષ્ણ દેવરેનું સંપૂર્ણ મિત્રો સ્વાધ્યાયન પોથીનું સોલ્યુશન મેળવીશું. એ પહેલા ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી. મિત્રો પ્રથમ જોઈશું પ્રશ્ન નંબર 1, કાવ્યના કથા વસ્તુને વાર્તા સ્વરૂપે લખો. તો પ્રસ્તુત કાવ્યખંડ સુદામા ચરિત્ર સાતમા કડવાનો છે. આ કાવ્યમાં શ્રી કૃષ્ણની શ્રીમતાઈનું જાહુ જલાલીનું વર્ણન કર્યું છે. શ્રી કૃષ્ણની રાણીઓ તેમની સેવા સાકરી કરી રહી છે. અચાનક દાસી આવીને શ્રી કૃષ્ણને સુદામા આવવાના સમાચાર આપે છે અને એ સમાચાર સાંભળતા શ્રી કૃષ્ણ એકદમ ઉઠીને સુદામાને મળવા માટે દોડે છે. દોડતી વખતે પડે છે, આથડે છે, કપડાં પગમાં આવી જાય છે, પણ કૃષ્ણને કોઈ ભાન નથી હોતું અને સુદામાને મળે છે અને રડી પડે છે. શ્રી કૃષ્ણ સુદામાના પગે પડે છે. બંને મિત્રો એકબીજાને ભેટી પડે છે. શ્રી કૃષ્ણ સુદામાને હાથમાંથી તંદાલુ પત્ર લઈ લે છે. શ્રી કૃષ્ણની રાણીઓ આ બધું જોઈને અવાહક રહી જાય છે. કેટલીક રાણીઓ મજાક કરે છે કે આવા કેવા મિત્ર છે. શ્રી કૃષ્ણ ભગવાન સુદામાના તંદૂર ચાખે છે અને પછી રાણીઓને આપે છે અને જે સ્વાદ આવે છે તે ચાખીને રાણીઓ પણ ખુશ થઈ જાય છે. પછી શ્રી કૃષ્ણ ભગવાન સુદામાને પોતાની ગાદી પર બેસાડે છે અને તેમના ચરણ ધુએ છે. પછી તો શ્રી કૃષ્ણની રાણીઓ પણ સુદામાને વાયરો નાખે છે. આમ આખું આ વાતાવરણ આહલાદક બની જાય છે. ખરેખર એટલા માટે જ સાચી મિત્રતા માટે શ્રી કૃષ્ણ અને સુદામાના ઉદાહરણ અપાયું છે. પ્રશ્ન નંબર 2, પાત્રના મુખે બોલાયેલા બે બે સંવાદો ગદ્ય સ્વરૂપે લખો. દાસી, તો બારણે એક બ્રાહ્મણ ઊભો છે. મેં બધા ઋષિઓને જોયા છે, એ નારદજી નથી, ના દુર્વાસા છે, ના અગસ્ત્ય ઋષિ છે. શ્રી કૃષ્ણ, એ તો મારો બાળપણનો મિત્ર સુદામા છે, મારા જેવા દુખિયાનો વિસામો છે. તમે પૂજા થાળ તૈયાર કરો, આજે હું રાજ્યસન ભોગવું છું, તે બ્રાહ્મણના પુણ્યનું ફળ છે. સત્યભામા, આવી શું મિત્રચારાઓ હશે? આ શું ફૂટડા મિત્ર સુદામા છે? ભગવાન શ્રી કૃષ્ણ આને જોઈને શું આમ દોડ્યા હશે? તેમની નાનપણની માયા પણ ભલે છે. પ્રશ્ન નંબર 3, શ્રી કૃષ્ણ શા માટે અધીરા થઈ અને દોડ્યા? તો શ્રી કૃષ્ણને દાસી સમાચાર આપે છે કે આપણા બારણે કોઈ બ્રાહ્મણ આવીને ઊભો છે, તેનું નામ સુદામા છે, એવું કહે છે. ત્યારે આ સાંભળીને શ્રી કૃષ્ણ અધીરા થઈને દોડ્યા. શ્રી કૃષ્ણ સુદામાને આવકાર માટે સ્ત્રીઓને સહી તૈયારી કરવા કહે છે, કેમ? તો શ્રી કૃષ્ણ સુદામાને આવકારવા માટે સ્ત્રીઓને પૂજા થાળ તૈયારી કરવાનું કહે છે, કેમ કે તેઓ કહે છે કે હું આજે જે રાજ્યસન ભોગવું છું તે બ્રાહ્મણનું પુણ્ય છે.
સુદામાને લેવા જતા શ્રી કૃષ્ણને જોઈ પટરાણીઓ શું વિચારે છે? સુદામાને લેવા જતા શ્રી કૃષ્ણને જોઈ પટરાણીઓ વિચારે છે કે શ્રી કૃષ્ણના મિત્ર કેવા હશે, કેવો એમનો પ્રેમ હશે, તેમને તેમના દેહ ઉપર કંદર્પ કોટી હશે. સુદામાને મળતા શ્રી કૃષ્ણ શું કરે છે? સુદામાને મળતા શ્રી કૃષ્ણની આંખોમાંથી આંસુ આવે છે. તેઓ સુદામાને પ્રથમ પગે પડે છે અને પછી ભેટીને ખૂબ રડી પડે છે. પ્રશ્ન નંબર 4, તમે સાંભળેલો કે વાંચેલો શ્રી કૃષ્ણ વિશેનો કોઈ એક પ્રસંગ અહીં લખો. એક દિવસ યશોદા માખણ બનાવી રહ્યા હતા. અચાનક એ સમયે બલરામ અને શ્યામ શ્રી કૃષ્ણના અનેક નામોમાંથી એક નામ ત્યાં આવી પહોંચ્યા. શ્રી કૃષ્ણે યશોદાનો ચોટલો પકડી તેમને પોતાના તરફ ખેંચ્યા. બલરામ પણ આવું જ વર્તન કરવા માંડ્યા. બંને જણાવ્યું કે પોતે બહુ ભૂખ્યા છે અને તેમણે માખણ રોટલીની માગણી કરી. યશોદાએ તેમને રસોડામાં જઈ દૂધ અને મીઠાઈ ખાઈ લેવા જણાવ્યું, પરંતુ શ્રી કૃષ્ણએ મીઠાઈ દૂધ નથી ભાવતા તેમ કહી માખણ રોટીની માગણી દોહરાવી. પરંતુ યશોદાએ જણાવ્યું કે ખૂબ માખણ ખાવાથી તેના વાળ બળભદ્ર જેવા લાંબા નહીં થાય. આ સાંભળતા શ્રી કૃષ્ણએ જણાવ્યું કે મને ખબર છે કે આપ મને માખણ રોટીની કેમ ના પાડો છો. યશોદાએ પૂછ્યું કે કેમ? તો શ્રી કૃષ્ણે જવાબ આપ્યો કે બલરામ મને કહેતા હતા કે આપ મારી માતા નથી, એટલે આપ મને માખણ આપતા નથી. આ સાંભળતા જ યશોદાએ શ્રી કૃષ્ણને માખણ આપ્યું અને કહ્યું કે બલરામ ખોટું બોલે છે. કૌંસમાંથી આપેલા શબ્દો શોધી ખાલી જગ્યા પૂરો હતો. નળમાંથી ટપક ટપક પાણી ટપકતું હતું. શેઠ દરરોજ આવક જાવકનો હિસાબ માંડે. વાંદરાઓ ઝાડ ઉપર કુંદા કુંદી કરતા હતા. મને ગરમા ગરમ જમવાનું જ ગમે. નંબર 5, તેમણે લગ્નમાં આવવાનું આમંત્રણ ઘેર ઘેર આપ્યું. નંબર 6, પોલીસ ઘરનો ખૂણે ખૂણે ખૂંદી વળી, બેસવા માટે ખુરશી બુરશી છે કે નહીં? નંબર 8, ચોમાસામાં ખેતરના રસ્તે પાણી પાણી થઈ જાય. નદીનું પાણી ખળખળ કરતું વહેતું હતું. નંબર 10, દીકરાને ઝાંઝરનો રણઝણ અવાજ સંભળાયો. પ્રશ્ન નંબર 6, નીચેની પંક્તિઓને ગદ્ય સ્વરૂપે લખો. ચંગ મૃદુંગ ઉપંગ ગાજે રે, શ્રીમંડળ વીણા વાજે રે. મુખથી વગાડવાનો વાજુ, બંને બાજુ વગાડી શકાય તેવો મૃદંગ, ઉપંગ જેવા વાદ્યો, તંતુવાદ્ય વીણા જેવા વાદ્યોનો અવાજ આવે છે. બોલી સાહેલી શીશ નામી રે, દ્વારે દ્વિજ ઊભો છે સ્વામી રે. શ્રી કૃષ્ણની દાસી શીશ નમાવીને બોલે છે કે સ્વામી બારણે એક બ્રાહ્મણ આવ્યો છે. શેરીએ ઊભા થોકે થોકરે, તેને જોવા મળ્યા બહુ લોરે. સુદામાને જોવા શેરીએ ઘણા લોકો ઊભા રહે છે. ઢળી પડે વળી બેઠા થાય રે, એક પલક તે જુગ વહી જાય રે. તો શ્રી કૃષ્ણ દોડતા દોડતા પડે છે, વળી ઊભા થાય છે. તેમને સુદામાને મેળવવાની એક એક પળ વર્ષો જેવી લાગે છે. પછી મુખ અન્યોન્ય અન્ય જુએ રે, હરિના આંસુ ઋષિજી લુહે રે. પછી શ્રી કૃષ્ણ અને સુદામા એકબીજાની સામે જોયા રહે છે. સુદામાના આંસુ શ્રી કૃષ્ણ લૂછે છે. બેસાડ્યા મિત્રને શૈયા ઉપર ઢોળે વાય હરી ઊભા રહી. શ્રી કૃષ્ણએ પોતાના મિત્રને આસન ઉપર બેસાડ્યા અને પોતે ઊભા ઊભા વાયરો નાખે છે. પ્રશ્ન નંબર 7. નીચેના વાક્યમાંના રેખાંકિત શબ્દ સમૂહ માટે એક શબ્દ મૂકી વાક્ય ફરીથી લખો. રૂકમણી શ્રી કૃષ્ણના પગને ધીમે ધીમે ચંપી રહ્યા હતા. રૂકમણી શ્રી કૃષ્ણના પગને તળાસી રહ્યા હતા. સત્યભામા કટાક્ષમાં બોલનારી પટરાણી હતી. સત્યભામા વાંકા બોલી પટરાણી હતી. દર્શકો સાંભળવાના રસમાં મગ્ન હતા. તો દર્શકો સાંભળવામાં રસ મગ્ન હતા. મિત્રો, આ પ્રકારે આગળના ચેપ્ટર 17નું સોલ્યુશન મેળવવા માંગો છો તો અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરી અને મેળવી શકશો. વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારના સોલ્યુશન મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ સરસ્વતી એજ્યુને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.